Bharuch જિલ્લામાં હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા માટે પોલીસ તંત્ર સહિત તંત્રના અધિકારીઓ જાગ્યા હતા. ટ્રાફિક મેનેજમેન્ટ સહિત હાઈવે પર પડેલા રસ્તાના ખાડાઓ પૂરવા માટેના પેચવર્કનું કામગીરી શરૂ કરી હતી.
Ankleshwar નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર છેલ્લા ચાર દિવસોથી વિકટ બનેલ ટ્રાફિક જામની પરિસ્થિતિને હળવી કરવા પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર હવે સંયુક્ત રીતે બેઠકો કરી આ મામલે નિવારણ લાવવા કાર્યવાહી કરવાની દિશામાં આગળ વધી રહ્યું છે. ટ્રાફિક જામની સમસ્યાના નિવારણ માટે તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. પોલીસ વિભાગે ડાયવર્ઝન, બેરિકેડ, પોલીસ બંદોબસ્ત તૈનાત કરી વાહન વ્યવહારને નિયંત્રિત કર્યો હતો. અંકલેશ્વરમાં ટ્રાફિક જામની સમસ્યા હવે વિકટ બનતી જઈ રહી છે. ટ્રાફિકનું એપીસેન્ટર બનેલા આમલાખાડી બ્રિજ પર રસ્તાના પેચવર્કની કામગીરી ચાલી રહી છે. છેલ્લા ચાર દિવસથી હાઈવે પર ટ્રાફિક જામ થયા બાદ નેશનલ હાઈવે ઓથોરિટી આમલાખાડી બ્રિજ પરનો રસ્તો રિપેર કરવા તરફ આગળ વધી છે. આ રસ્તો ખખડધજ તેમજ ખાડાવાળો બની ગયો હોવાના કારણે વાહનો ધીમી ગતિએ પસાર થતા હોવાથી પાછળ વાહનોની કતાર લાગતા ટ્રાફિક જામમાં એ મુખ્ય મુદ્દો રહ્યો છે. બીજી તરફ Ankleshwar વહીવટી તંત્ર અને પોલીસનું તંત્ર પણ એક્શન મોડમાં આવ્યું છે. Bharuch જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને Ankleshwar વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની ટીમે ગઈકાલે ટ્રાફિકની સમસ્યાને જાણવા માટે સ્થળ નિરીક્ષણ કર્યું હતું. વાલિયા ચોકડી નજીક પોલીસ તંત્રને સાથે રાખીને ટ્રાફિકની સમસ્યા બાબતે વિગતો મેળવ્યા બાદ નગરપાલિકા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના જવાબદાર અધિકારીઓ અને સત્તાધીશો પાસે પણ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે કેવા પગલાં ભરી શકાય તે માટે અભિપ્રાયો મેળવ્યા બાદ સૂચનાઓ અપાઈ હતી. વડોદરાથી સુરત તરફ જતી લેનમાં પેચવર્કની કામગીરી દરમિયાન ટ્રાફિકનું નિયંત્રણ માટે પોલીસની ચાર ટીમો કાર્યરત કરી દેવામાં આવી હતી. આ ઉપરાંત ઠેર ઠેર જરૂરી ડાયવર્ઝન તેમજ બેરિકેડ ગોઠવવામાં આવ્યા હતા. Ankleshwar ટ્રાફિક જામની સમસ્યાના નિવારણ માટે પોલીસ વિભાગ દ્વારા ટ્રાફિક પોઈન્ટ વિસ્તારમાં આવતા પોલીસ મથકોના વડા અને જીઆઈડીસી તેમજ નગરપાલિકા વિસ્તારના સત્તાધીશો સાથે પણ ચર્ચા કરી હતી. વહીવટી તંત્ર સફાળે જાગી ગયા બાદ આજે સવારે હાઈવે ઉપર ટ્રાફિક હળવો બન્યો હતો, તેમજ આંતરિક માર્ગો ઉપરનો ટ્રાફિક પણ નહિવત જોવા મળ્યો હતો.
આજરોજ અ, માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર ભૂતિયા તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ સાથે વાલિયા ચોકડીની વિઝિટ કરવામાં આવી. અત્રે જે થોડી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, ખાસ કરીને પીક અવર્સમાં, તેના માટે માનનીય એસપી સાહેબ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને તેના માટે કેટલાક ડાયવર્ઝન, કેટલાક જગ્યાએ બેરિકેડ્સ મૂકીને તથા કેટલાક જગ્યાએ રસ્તાઓ પહોળા કરી તથા દબાણ દૂર કરી અને આગળ આ જે પ્રકારની જે ટ્રાફિક જામ થવાની સમસ્યા થાય છે તેને દૂર કરવા માટે સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે, સૂચના કરવામાં આવી છે. એ મુજબ અમે જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને કન્સર્ન પોલીસ સ્ટેશન સાથે મળી અને આ એક પ્રકારની ટ્રાફિકની ડ્રાઈવ તથા એક પ્રોએક્ટિવ ઇનિશિયેટિવ લીધું છે, જેનાથી આવનારા સમયમાં વાલિયા ચોકડી ખાતે જે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, ખાસ કરીને પીક અવરમાં, તે દૂર થશે તેવી આશા રાખું છું. નાગરિકોને તથા Ankleshwar સિટી તથા ત્યાંથી પસાર થતા તમામ લોકોને અપીલ કરું છું કે ટ્રાફિકોના નિયમનું પાલન કરીએ તથા જે રોડ ઉપર દબાણ થાય છે તે દૂર કરીએ, આપણે સમય દૂર કરીએ તથા પોલીસને સહકાર આપીને દૂર કરીએ, જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે. Thank you.